કોણ છું?
હું શાદા બોલો.
વાસ્યા દાદા બોલો હું.
બરાબર. ચાનો?
મુશિયાનો.
ચાનો?
મુશિયાનો.
બામસ્યાનો.
આ કુંવાસી આગળ શું કામ હતું?
તો મારી કુંવાસી જોડે જાય જ છે.
બરાબર. તો તારી કુંવાસી આવી ભૂલ કરે નહીં પાડતો? લે મને જવાબ દે હવે.
આ ભૂલ કોઈ વાસ્યો કહી જાય.
હે?
કટ દે. આ તો ભાજી નાખે.
તું હા છે ને હું બોલીશ છે.
બોલો બોલો તમ તાર.
બોલો.
હે? બોલ હેડ, જવાબ દે મને. તું અસલ વાસ્યો રમતો હોય આ ખોરીએ. તો કુંવાસી આવી ભૂલ કરે ને આવા પાપ કરે તો હશે ને તું વારે આવે. મને એનો જવાબ દે હેડ. બાબુ.
હમ.
પાણી લે. બોલ.
વગાડ ભાઈ વગાડ.
વગાડ વગાડ, રમવા દે ઘડીક વાર.
વાસ્યો બાપો આવ્યો બાપા.
એ નમો તો મારો તો ઊભું તો રહેવું પડે ને.
હા?
એ નમો તો મારે તો ઊભું રહેવું પડે ને.
એવા ખોટામાં ના ઉભો રે ધરમ હો, એ વાત ખોટી તારી.
મારી કુંવાસી.
કુંવાસી હોય તો કુંવાસી ભૂલ કરે તો તું હાથરો થઈ ગયો.
હવે સુધરી જાય.
હે?
હવે પાછી વારી.
હવે પછી
હા, પાછી વારી.
આ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. હાલ દોઢ તો તું વાસ્યો ધૂણા પેલા દી.
લે દોઢાલ બાપા. વાસ્યા દોઢાલ બાપા.
એમના વાસ્યાના.
હું તો હટ લઈશ હો આમી. ઘણ્યું ભાઈ ઘણ્યું કે ખોટું લગાડે તો મેર નહીં આવે.
ના ના લગાડે ખોટું.
ખોટું ના લગાડતા પેલા.
હા, ચોખ્ખી જ વાત હ.
છે.
વાસ્યો હાસો ના કેવું વચન મારા હાથમાં કે વાસ્યો જ આ કુંવાસી ના
આંસુ ઉઘરી નાખ બાપા.
આંખો ખોલ ને. કેટલા કણ હે બોલ તો.
છે.
બાપો. તો બાપા તું આયો આ કુંવાસી ના ખોરીએ રમહ તો કુંવાસી આવી ભૂલું કરે દુનિયાની.
હમ. હમ. હમ.
બરાબર? તો તું આ ખોરીએ આવડી રીતના રમી ખાય તો તારી ઘટક કુંવાસીની ઘટે એનો મને જવાબ દે તો. બોલ તો હેડ તો. કોની ઘટે? હમ?
ખોરિયાની ઘટે.
ખોરિયાની ના ઘટે.
એ કહે ને મારી ઘટે.
વાસ્યની ઘટે હે.
હમ?
વાસ્યાની ઘટે તો વાસીએ રોકી નહીં ઘટતી હતી તો.
વાસિયા તુલારીને એક બે વખત નાખી પણ તોય સમજણ ના પડે તો શું કરત પછી? તો એ તો ગમે એમ તોય પિયરનો ધરમ બાબુ.
હમ.
બરોબર? પણ જેવા કામ કરતો હતો ને પેલા શરૂમાં, એવા કામ નહીં કરતો. કરે હે? ના કરે. એને ખસી મારા ગાલ દીધો. હવે આ વાસીઓ ભેગો કરવો એટલે આમને ચેવા નેવાના પાણી મોભારે ચડાવવાની વાત થાય. તાણ એ વાસીઓ એવો પાવ હરખો ને હરખો પાહો હતો ને એવો ને એવો થાય. આ એક ભૂલના કારણે કેવી વાતો મંડાય ખબર? તને ચેતવી નથી આને? ચેતવી હતી ને? ચેતવેલી જ હોય આને, વિશ્વા હોય મને. હવે ભૂલ, હવે આવી ભૂલ ના કરતી. હું વાસ્ય સીધો કરી દઈશ, સમય આવશે એટલે. બરાબર? આ લઈ લે ત્રણ.